ट्रस्टी आया है। हमारा एच फाउंडेशन बहुत बड़ा फाउंडेशन है। फिर मेरे ऊपर भी बहुत है, राजीव शुक्ला जी जो है।
કોંગ્રેસના દિગ્ગજ નેતા મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કોંગ્રેસના વિભાજનની વાત સાથે નવી પાર્ટી બનાવવા અંગે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી હતી. જોકે તેમના આ નિવેદનથી Congress વર્તુળોમાં ચર્ચાનું મોજું ફરી વળ્યું હતું. ફૈઝલે પોતાની પોસ્ટમાં જણાવ્યું હતું કે તેઓ Congress પાર્ટીમાંથી અલગ થઈને Congress A P નામની નવી રાજકીય પાર્ટી અંગે વિચાર કરી રહ્યા છે. તેમણે લાંબા સમયથી કોંગ્રેસમાં પોતાની કામગીરી કરવા છતાં મહત્વ મળતું નથી અને સંગઠનના કેટલાક નેતાઓ સતત અવગણના કરતા હોવાનું જણાવ્યું હતું. ફૈઝલ પટેલે જાહેરપણે પોતાના સમર્થકોને પૂછ્યું કે શું તેમને નવી પાર્ટી બનાવવી જોઈએ કે નહીં. આ મામલે તેમના બહેન મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને પોતાની રાજકીય સ્થિતિ અંગે સ્પષ્ટતા કરી જણાવ્યું હતું કે તેમની કોઈ રાજકીય પક્ષમાં જોડાવાની કે કોઈ નવી રાજકીય પહેલનો ભોગ બનવાની કોઈ યોજના નથી. તો બીજી તરફ નવી પાર્ટી બનાવવાની તૈયારી બાદ ફૈઝલ પટેલનું સત્તાવાર નિવેદન હવે સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું હતું કે નવી પાર્ટી બનાવવા અંગે સમર્થકોની ઈચ્છા હતી, પરંતુ પક્ષનું વિભાજન થવું તે યોગ્ય નથી, માટે હાલ પૂરતો નવી પાર્ટી બનાવવા અંગેનો નિર્ણય મોકૂફ રાખ્યો હોવાનું ફૈઝલ પટેલે જણાવ્યું હતું. વધુમાં ગત લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની ટિકિટ કપાયા બાદ ઘણા કાર્યકરો Congress છોડી આપ અને BJP માં જોડાઈ ગયા હતા, ત્યારે હવે મરહુમ અહેમદ પટેલના પરિવારના સભ્યો ચૂંટણી લડે તેવું કાર્યકર્તા ઈચ્છે છે. એટલું જ નહીં, Congress અથવા અપક્ષ ચૂંટણી લડવા માટે સમર્થકોના અભિપ્રાય મળ્યા હોવાની પણ ફૈઝલ પટેલે વાત કરી હતી.
ओपिनियन लेने के लिए આ બધું મારી कार्यकर्ता जो थे भरूच में, हमारे पास भरूच में नेत्रांग आदिवासी जो हमारे भाई बहन हैं, उनके देवपाड़ा से, उन सब लोग चाहते थे कि हमें लड़ना चाहिए Congress के लिए या Congress के लिए या इंडिपेंडेंट के लिए भी लड़ने का उनका आइडिया दिया गया था। मैंने बहुत खुशी है कि लोग चाहते हैं हमें, हमारे परिवार को चाहते हैं। अहमद पटेल का इतना बड़ा लेगेसी था, तो रिस्पॉन्स वो સારું સારું હતું और मुझे लगता था कि ये अच्छी अच्छी भाव, ये ये तो Congress के लिए भी अच्छी बात है कि लहर है और जो कार्यकर्ता है वो भी काम करना चाहते हैं पार्टी के लिए। देखिए, जो नई पार्टी की बात थी, अब हमने डिसाइड किया कि हम नहीं करेंगे, क्योंकि लोगों ने लोगों ने सपोर्ट तो दिखाया, लेकिन फिर भी हमने सोचा कि ये स्प्लिट अच्छी नहीं होगी। मैंने सोचा, मेरी बहन का इससे कुछ मतलब नहीं है, मैंने सोचा ये स्प्लिट नहीं होनी चाहिए, लेकिन मेरे बहुत सपोर्टर्स हैं भरूच डिस्ट्रिक्ट में, उन्होंने मुझे बहुत बोला कि आप अगली दफ़ा ज़रूर लड़े, तो इसलिए हमने ओपिनियन निकाली। Congress के सम वर्कर्स इतने सारे आम आदमी पार्टी में चले गए, BJP में उन्होंने ज्वाइन किया, तो बुरा लगता है कि हमारे कार्यकर्ता इतने नाराज़ हैं, इतने निराश में हैं और मैं चाहता था कि मैं उनकी आवाज़ बनूं और वो मेरे पास, वो मैं आवाज़ बनूं, वो चाहते थे कि मैं उनकी आवाज़ बनूं कि वापस उनको आगे ले जाएं हम।